નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જામનગર વિભાગના ડીટીઓ શાખા ખાતે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ટીઆઈ તરીકે ફરજ બજાવી નિવૃત્ત થતા ભારુભાઈ એસ સુરાણી તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ ગઢવી સમાજ જામજોધપુર ખાતે યોજવામાં આવેલો હતો, જેમાં બીસી જાડેજા વિભાગીય નિયામક શ્રી જામનગરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જેમાં ભારુભાઈને ઓફિસર દ્વારા તેમના જ ડેપોના સુપરવાઇઝરો તેમજ કર્મચારીઓ અને યુનિયન આગેવાનો, ગઢવી સમાજના આગેવાનો દ્વારા મોમેન્ટ, શાલ તેમજ ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રસંગને અનુરૂપ વિભાગીય નિયામક શ્રી જાડેજા દ્વારા તેમજ જુદા જુદા ઓફિસર સુપરવાઇઝરો દ્વારા પ્રવચન કરવામાં આવેલ. આ પ્રસંગે ડેપો મેનેજરો તથા અધિકારીઓ S A Momin, R A Shaikh, M R Rathod, B J Bhimani, C M Vachhani, Jitubhai M Vachhani, ex M L A Yusufbhai A Parasara, junior assistant અને સામાજિક કાર્યકર નરેન્દ્રસિંહ બી જાડેજા, ઇમ્તિયાઝભાઈ ગજણ, સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝના એમડી અને ચીફ એડિટર જેપી જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, અસલમભાઈ જાફાઈ, વિરેન્દ્રસિંહ ઝાલા, દેવેન દેવદાનભાઈ ગઢવી, નિલેશ મઢવી, નિલેશ ડાભી, સી કે વ્યાસ, જયવીરભાઈ ગઢવી, જે એમ વાળા, હિતેશ ગઢવી, હરુભા જાડેજા તેમજ દરેક વિભાગના કર્મચારીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા મજૂર મહાજન યુનિયન દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલી હતી. અહેવાલ યુસુફભાઈ એ પરાસરા, કેબીસી ન્યૂઝ, જામનગર. કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.